ધારાસભ્ય ચૈતર વસાવા આપણી સાથે જોડાયેલા છે. ચૈતરભાઈ, છેલ્લા કેટલાય સમયથી પ્રધાનમંત્રી નર્મદા આવીને ગયા પછી એક ચર્ચાએ જોર પકડ્યો છે કે ચૈતરભાઈ પ્રધાનમંત્રીને મળ્યા અને હવે ગૌરવ યાત્રા સાથે જ્યારે પ્રધાનમંત્રી ડેડિયાપાડા આવશે ત્યારે ચૈતર વસાવા બીજેપીમાં જોડાય છે.
હા, તમે જોયું હશે, આગળ દેશના વડાપ્રધાન મોદીજી કેવડિયા ખાતે 30 તારીખે આવ્યા હતા અને 31 તારીખે એકતા પરેડનો કાર્યક્રમ હતો. એ દરમિયાન પણ ભાજપના કેટલાક લોકોએ મીડિયા મિત્રોને કહીને ચૈતરભાઈ નરેન્દ્રભાઈ મોદીજીને મળ્યા છે, આવનારા દિવસોમાં ભાજપમાં જોડાશે, એવા ખોટા ખોટા મેસેજો બધા ફરતા કર્યા હતા. અને હમણાં બી તમે જોયું હશે કે એક દેશના વડાપ્રધાન, વિચાર કરો કે 15 દિવસ પહેલા 31 તારીખે નર્મદા જિલ્લામાં આવ્યા અને પાછા પણ 15 તારીખે ડેડિયાપાડામાં લાવવામાં આવે છે.
હમ
હવે બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિના ભાગરૂપે એમણે તો ઝારખંડ રાંચી ખાતેના એમના નિવાસસ્થાને જવું પડે કે જ્યાં એમની બિરસા મુંડાજીની જન્મભૂમિ છે, ત્યાંથી એમણે 150મી જયંતિનો ઉજવણી કરવી જોઈએ અને આખા દેશને મેસેજ આપવો જોઈએ કે ભાઈ, અમે આદિવાસી સમાજના ઉત્થાન માટે કરીશું.
હમ હમ
પણ આ માત્ર ને માત્ર આદિવાસી લોકોને ગુમરાહ કરવા માટેની વાત છે, ગેરમાર્ગે દોરવા માટેની વાત છે.
હમ
મારા ડેડિયાપાડામાં આવીને પછી ગોઠવ્યો છે અને એવી વાતો કરે છે, લોકોને પણ ભરમાવી રહ્યા છે કે
હમ કોણ એવી વાતો કરે છે ચૈતરભાઈ?
તમે જોયું હશે, કેટલાક ભાજપના મોટા કદના નેતાઓ અને કેટલાક મીડિયા મિત્રોને લોકો એવી નિવેદનો આપે છે કે ચૈતરભાઈ વસાવા આવનારા દિવસોમાં મોદીજીની ભારતીય જનતા પાર્ટીમાં જોડાના નેતાઓ કહે છે, અમે તો નથી કીધું.
હમ
અમે તો, તમે જોયું હશે, આગળ છોટાઉદેપુરનો કાર્યક્રમ હતો, 7000 ભાજપના કાર્યકરો મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.
હમ
એ જ પ્રકારે દાહોદ લીંબડીમાં પ્રોગ્રામ હતો, ત્યાં 8000 લોકો ભાજપને છોડીને અમારી સાથે જોડાયા છે. પંચમહાલમાં 5000 લોકો જોડાયા છે. અને અમે આમ આદમી પાર્ટીમાં રહીને સ્વતંત્ર છે, જ્યાં પણ અમારે સમાજ માટે લડવાનું થાય છે, બોલવાનું થાય છે, અમે કરીએ છીએ.
હમ
જે ભાજપમાં અમારા સિનિયર સાંસદ મનસુખભાઈ પોતાના સિનિયર સાંસદનો કોઈ સાંભળતું ના હોય, એમનું પોતાનું ગામ જૂના રાજનો રસ્તો પણ એમનાથી બનાવી ના શકાતો હોય, એ ભાજપમાં જઈને અમારે પિંજરાના વાઘ બનીને થોડું બેસવાનું છે.
હમ હમ
અમે તો જંગલના વાઘ છે અને સ્વતંત્ર છે અને એ રીતના અમે આગળ વધીએ છીએ. એટલે બિલકુલ પાયા વિહોણી બાબતો છે.
ચૈતરભાઈ, ચૈતરભાઈ, જેલમાં ગયા ત્યારે સતત એવી વાત થતી હતી કે ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીના નેતાએ ઓફર આપી છે અને બહુ જ બધી ચર્ચાઓ હતી, મંત્રી બનવાની વાત સુધી પહોંચી ગયા હતા. ફરી ક્યારે એવી ઓફર મળી છે?
અમે મંત્રી બની જઈએ, અમને આ લોકો ઉપયોગ કરે, 2 વર્ષ 5 વર્ષ કેટલી વાર સુધી એ લોકો ઉપયોગ કરે. આજે અમે સ્વતંત્ર છે, જે મંત્રી બનવાથી કરોડો રૂપિયા કમાઈ લઈશું, બંગલા ગાડીઓ થઈ જશે, પોલીસ અમારા કેસો નીલ કરી દેશે, અમને સલામ કરશે, પણ પછી આદિવાસી સમાજ માટેનો અવાજ કોણ બનશે?
હમ
વિધાનસભામાં, ગૃહમાં, અહીંયા રોડ પર આદિવાસીઓના અવાજ બનવા વાળું કોણ છે?
હમ
ભાજપના તો બધા નેતાઓ માં તો રિમોટથી ચાલે છે, ચાવી ભરાવો એટલું જ બોલવાનું, નહીં તો નહીં બોલવાનું. એટલે અમે આ પ્રકારની પદ્ધતિને નીતિમાં નથી. અમે જે ભારતીય જનતા પાર્ટીના 30 વર્ષના શાસનમાં આદિવાસી વિસ્તારોમાં શિક્ષકો નથી, શાળાઓ નથી, કુપોષણથી બાળકો પીડાય છે, આજે નર્મદાનું સિંચાઈનું પાણી નથી મળતું, આરોગ્યમાં ડોક્ટરો નથી, સાધનો નથી, એના માટે ભાજપ વાળા બોલતા નથી. આજે વિકાસ મહોત્સવ લઈને બધી ફરી રહ્યા છે. મૂકતો તો, પ્રસ્થાપિત કરતો તો, મેં સમિતિ બનાવી મારી આગેવાનીમાં એ પ્રતિમાની સ્થાપના કરતા, ત્યારે તો તમારા સાંસદ મનસુખભાઈ વસાવા અને ભાજપના લોકોએ હર્ષ સંઘવીએ પોલીસ મોકલી હતી અમને પકડવા માટે કે આ નક્સલી પ્રવૃત્તિ કરે છે. અને એ જ પ્રતિમાને આજે ફુલહાર કરાવવા તમે વડાપ્રધાન શ્રીને લઈ આવો છો, કંઈક તો શરમ કરો.
હમ
એટલે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીની નીતિ રહી છે એનો હું વિરોધ છું. હું આદિવાસીઓનું સ્વશાસન, સ્વતંત્રતા શાસન મળે એ દિશા તરફ આગળ વધુ છું. અને જે પ્રકારે બિરસા મુંડાજીની પ્રતિમાનું સ્થાપના વખતે અમારો ઉદ્દેશ સાચો હતો, દિશા સાચી હતી અને ભાજપ વિરોધ કરતો હતો અને આજે વડાપ્રધાનને આવીને ફુલહાર કરવું પડે છે. એ જ પ્રકારે સ્વશાસન માટે અમે જે ભીલ પ્રદેશની માંગ કરીને આગળ વધીએ છીએ, આવનારા દિવસોમાં લોકોને એટલા જાગૃત કરીશું કે વડાપ્રધાને કેવડિયા આવીને જાહેરાત કરવી પડશે કે ભાઈ દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ અમે આપી રહ્યા છીએ.
Okay Chaitarbhai, thank you so much.